નમસ્કાર અમારા સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શન ન્યૂઝ ટુડેમાં આજે આપણે વાત કરવાના છીએ જાન્યુઆરી 2026થી પેન્શનરો માટે પેન્શન નિયમમાં થશે આ ચાર મોટા ફેરફારો. તો ખાસ અત્યારે જ જાણી લેજો, કારણ કે આગામી સમયમાં પેન્શન નિયમમાં મોટા મોટા ફેરફારો થવાના છે, જેના લીધે તમારા પેન્શન ઉપર ખૂબ મોટી અસર થઈ શકે છે. એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ફરી એકવાર પ્રશ્ન એ છે કે શું EPS 95 યોજના હેઠળ લઘુત્તમ પેન્શનમાં વધારો થવો જોઈએ કે નહીં? તો તાજેતરમાં ઓલ પેન્શનર્સ રિટાયર્ડ પર્સન્સ એસોસિએશને વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં લઘુત્તમ પેન્શન દર મહિને રૂપિયા 1000થી વધારવાની માંગ કરવામાં આવી હતી. જોકે EPS pension માટે આદર્શ વધારો શું હોવો જોઈએ તે અસ્પષ્ટ છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો EPS 95 લઘુત્તમ પેન્શન વધારો. તો ઘણા લોકો EPS પેન્શનને હાલના રૂપિયા 1000થી વધારીને રૂપિયા 9000 કરવાની માંગ કરી રહ્યા છે. તો જો આ વાસ્તવિકતા બને તો પેન્શનરોને લઘુત્તમ પેન્શનમાં 800%નો આકર્ષક ઉછાળો જોવા મળી શકે છે મિત્રો. તો ખાસ કરીને જે EPS 95 જે પેન્શનરો છે તેને હાલમાં રૂપિયા 1000 પેન્શન મળી રહ્યું છે, જે વધારીને 9000 રૂપિયા કરવાની માંગ ચાલી રહી છે. તો જો આ વધારો છે તે મંજૂર કરવામાં આવે તો પેન્શનરોને લઘુત્તમ પેન્શનમાં 800%નો આકર્ષક ઉછાળો છે તે જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો જો કે અગાઉ ઘણા કર્મચારીઓના પ્રતિનિધિઓએ લઘુત્તમ પેન્શન વર્તમાન રૂપિયા 1000થી વધારીને રૂપિયા 7500 કરવાની માંગ કરી હતી. તો જો આ વાસ્તવિકતા બને તો પેન્શનમાં 650%નો જંગી વધારો છે તે થઈ શકે છે. તો અગાઉની વાત કરીએ તો ઘણા જે કર્મચારીઓના પ્રતિનિધિઓ છે તેમણે લઘુત્તમ પેન્શન છે તે વર્તમાન રૂપિયા 1000થી વધારીને રૂપિયા 7500 કરવાની પણ માંગ કરી હતી. અને જો આ વધારો મંજૂર કરવામાં આવે તો પેન્શનમાં 650%નો જંગી વધારો છે તે થઈ શકે છે.
ત્યારબાદ જોઈએ તો ન્યૂનતમ પેન્શન નવીનતમ અપડેટ વિશે. તો ધ હિન્દુના અહેવાલ મુજબ ઓલ પેન્શનર્સ રિટાયર્ડ પર્સન્સ એસોસિએશનના પ્રતિનિધિઓએ સોમવારે એટલે કે 17 નવેમ્બર તો અહીં મેરીપાલેમ ખાતે પ્રાદેશિક પીએફ ઓફિસ ખાતે ઈપીએસ 19(5) યોજના લાદવા સામે દર વર્ષે 16 નવેમ્બરના રોજ કાળા દિવસ તરીકે આયોજિત રાષ્ટ્રવ્યાપી વિરોધ પ્રદર્શનના ભાગરૂપે વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું. તો અહેવાલ મુજબ માંગ એ છે કે લઘુત્તમ પેન્શન વધારીને રૂપિયા 9,000 કરવામાં આવે. નોંધનીય છે કે સરકારે લઘુત્તમ પેન્શનમાં વધારો કરવાની માંગણી સ્વીકારી છે, જોકે હજુ સુધી કોઈ નિર્ણય છે તે લેવામાં આવ્યો નથી. ત્યારબાદ જોઈએ તો ઈપીએસ પેન્શન બાકી રકમ વિશે. દરમિયાન અહેવાલો મુજબ ઈપીએફઓએ આખરે કર્મચારી પેન્શન યોજના એટલે કે ઈપીએસ 19(5) હેઠળ લાંબા સમયથી બાકી રહેલા પેન્શન એરિયર્સ ચૂકવવાનું શરૂ કરી દીધું છે. તો નવેમ્બર 2022માં લાયક કર્મચારીઓને ઉચ્ચ પેન્શન અંગે સુપ્રીમ કોર્ટના આદેશ પછી આ વાત સામે આવી છે, જેના પગલે ઈપીએફઓએ લાયક કર્મચારીઓ અને પેન્શનરોને વિકલ્પો ઓફર કર્યા અને સુધારેલી પેન્શન રકમને આધારે ભવિષ્ય નિધિ સંસ્થાએ લાયક કર્મચારીઓને બાકી રકમનું વિતરણ પણ કરવાનું શરૂ કર્યું છે. તો આ વર્ષે આ પ્રક્રિયા તબક્કાવાર શરૂ થઈ ગઈ હતી, જેનો પહેલો હપ્તો જુલાઈ 2025માં ચૂકવવામાં આવ્યો હતો. તો અહેવાલો અનુસાર જુલાઈમાં આશરે રૂપિયા 2,819નું વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં બાકી રકમ અને પેન્શન બંનેનો સમાવેશ થતો હતો. તો શું સરકારે ઈપીએસમાં લઘુત્તમ પેન્શન વધારવું જોઈએ? તો જુલાઈ 2025માં શ્રમ મંત્રાલયે જણાવ્યું હતું કે તેમને કર્મચારી પેન્શન યોજના એટલે કે ઈપીએસ 19(5) હેઠળ લઘુત્તમ પેન્શન હાલના રૂપિયા 1,000થી વધારવા માટે ટ્રેડ યુનિયનો અને જનપ્રતિનિધિઓએ સહિત વિવિધ હિસ્સેદારો તરફથી રજૂઆતો છે તે મળી છે. તો હાલમાં ઈપીએસ 19(5) એ નિર્ધારિત યોગદાન નિર્ધારિત લાભ સામાજિક સુરક્ષા યોજના છે. તો કર્મચારી પેન્શન ફંડનો ભંડોળ નોકરીદાતા દ્વારા વેતનના 8.33% યોગદાનથી બનેલો છે અને કેન્દ્ર સરકાર દ્વારા વેતનના 1.16%ના દરે બજેટરી સપોર્ટ દ્વારા યોગદાન, જે દર મહિને રૂપિયા 15,000 સુધીનું છે મિત્રો. તો તેથી યોજના હેઠળના બધા લાભો આવા સંચયમાંથી ચૂકવવામાં આવતા હોય છે. તો ખાસ કરીને પરંતુ શ્રમ અને રોજગાર મંત્રી સુશ્રી શોભા કરંદલાજાએ જે વાત કરી હતી તે પણ નિર્દેશ કર્યો હતો કે સરકાર ઈપીએસ 19(5) હેઠળ પેન્શનરોને બજેટરી સપોર્ટ આપીને દર મહિને ઓછામાં ઓછા રૂપિયા 1,000 પેન્શન પૂરું પાડી રહી છે.
જે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનને ઈપીએસ માટે વાર્ષિક ધોરણે પૂરા પાડવામાં આવતા વેતનના 1.16%ના બજેટરી સપોર્ટ ઉપરાંત છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.